નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ ધારી તાલુકાના ચલાલા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય બજારથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રા ચલાલા ગાયત્રી મંદિરથી નગરપાલિકાથી યાત્રાનું પ્રસ્થાન કરીને વિવિધ જગ્યાઓ પર ફરી હતી. આ તિરંગા યાત્રામાં ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રકાશ કારિયા, જયંતિ પાનસુરિયા, બાલાબાપુ દેવમોરારી, મહેશ મહેતા તેમજ ચલાલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીજે રામાણી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ અને હરિબા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જી, આજે ચલાલા ખાતે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ આપણા આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓએ તિરંગા લઈને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રા યોજી હતી અને દીકરીઓની અંદર ખૂબ દેશપ્રેમ અને દેશ પ્રત્યે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને સમગ્ર હરિબા મહિલા કોલેજના સ્ટાફગણ અને સર્વે મહેમાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.